પ્રજાના પ્રશ્નો માટે અવાજ ઉઠાવતા વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ ફરી એક વખત પત્ર લખ્યો છે. આ વખતે ધારાસભ્ય કુમાર કાનાણીએ સુરત મહાનગરપાલિકાના કમિશનરને રોડ પર પડેલા મસ્ત મોટા ખાડાને લઈને પત્ર લખ્યો છે અને પ્રજાને આ જીવલેણ ખાડામાંથી મુક્તિ આપવામાં આવે તેવી માંગ કરી છે. ધારાસભ્યએ શહેરમાં યુદ્ધના ધોરણે કામગીરી કરી રોડ રસ્તા રિપેર કરવાની માંગ કરી છે. આ અંગે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ જણાવ્યું હતું કે હાલ ચોમાસા દરમિયાન થયેલા વરસાદને કારણે લોકો સહન ના કરી શકે તેવા અસહ્ય ત્રાસદાયક રસ્તાઓનું ધોવાણ થયું છે. શહેરમાં ખાડાઓનું સામ્રાજ્ય ઊભું થયું છે, જે સહન કરી શકાય તેમ નથી. ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા સિગ્નલ ચાલુ કરાયા છે, તેનો લોકો અમલીકરણ પણ કરી રહ્યા છે, પરંતુ સાઠ સેકન્ડ સિગ્નલ ખુલે તો ખાડાઓમાં લોકોની ગાડીઓ ચાલતી જ નથી. થોડી ગાડીઓ સિગ્નલ પસાર કરે કે તરત જ સિગ્નલ બંધ થઈ જાય છે. તેના કારણે ટ્રાફિક પણ અસહ્ય થાય છે. સિગ્નલનો હેતુ પણ રહેતો નથી. લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, છતાં સુરત મહાનગરપાલિકાનું વહીવટી તંત્ર મૂર્છા અવસ્થામાં છે, ઊંઘી રહ્યું છે, જે ખૂબ જ દુઃખદ બાબત છે. તો યુદ્ધના ધોરણે આ તાત્કાલિક રોડ રસ્તા રિપેર કરવાની મારી માંગ છે.
આપણે સૌ જાણીએ છીએ કે ચોમાસામાં વરસાદ દરમિયાન સુરત શહેરના રસ્તાઓનું ખૂબ ધોવાણ થયું છે, મોટા મોટા ખાડાઓ પડ્યા છે, અસહ્ય ત્રાસદાયક રોડ તૂટી ગયા છે. જોકે ગુજરાત રાજ્યના બીજા મહાનગરોની અંદર, બીજા જિલ્લાઓમાં જે વરસાદ પડ્યો છે એના પ્રમાણમાં સુરતમાં ખૂબ ઓછો વરસાદ પડ્યો છે, છતાં પણ રસ્તાઓનું ધોવાણ થયું છે. માનો કે આપણે માની લઈએ કે વરસાદ પડ્યો છે, ચોમાસા દરમિયાન રસ્તાઓનું ધોવાણ થાય છે, તો માની લઈએ કે થયું, પરંતુ વરસાદ બંધ થયા પછીનું રિપેર તો થવું જોઈએ. રસ્તાઓનું રિપેર, ખાડાઓનું રિપેર તો થવું જોઈએ ને. આજે લગભગ ચાર પાંચ દિવસથી વરસાદ બંધ થયો છે, મેં એક પણ જગ્યાએ રસ્તા રિપેર થતા જોયા નથી, ખાડાઓનું પુરાણ થતું મેં જોયું નથી. એટલે મને એવું લાગ્યું કે તંત્ર ઊંઘે છે, વહીવટી તંત્ર હજી મૂર્છાવસ્થામાં છે અને એને નિંદ્રામાંથી જગાડવા માટે, મૂર્છામાંથી બહાર કાઢવા માટે મેં આ પત્ર કમિશનરને લખ્યો છે અને વહીવટી તંત્રના વડાને પત્ર લખ્યો છે અને સાથે સાથે શાસકોના પદાધિકારીઓને પણ આ વાત મેં ધ્યાન પર મૂકી છે.
અત્રે ઉલ્લેખનીય છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા ચોમાસા દરમિયાન શહેરના તૂટેલા રસ્તાના યુદ્ધના ધોરણે રિપેર કરવાની વાત કરવામાં આવી હતી. મ્યુનિસિપલ કમિશનર દ્વારા સાત દિવસમાં જ રસ્તા રિપેરિંગ કામ પૂર્ણ કરવા માટેની તાકીદ કરી દેવામાં આવી હતી, પરંતુ હજુ સુધી શહેરના મોટાભાગના રસ્તાઓ રિપેર થયા નથી. મેયર દ્વારા પણ આ બાબતે વારંવાર મ્યુનિસિપલ કમિશનરનું ધ્યાન દોરવામાં આવ્યું હતું, પરંતુ શહેરના રસ્તાઓ બિસ્માર સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. છેલ્લા એક સપ્તાહમાં જે રીતે ધોધમાર વરસાદ શહેરમાં વરસ્યો છે તેના કારણે મોટાભાગના રસ્તાઓ તૂટી ગયા છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે ધારાસભ્યની રજૂઆત બાદ કોઈ અસર થાય છે કે આ ખાડાઓથી લોકો હંમેશા પરેશાન થતા રહેશે.
મને એવું લાગે છે કે આજના આધુનિક ટેકનોલોજી યુગની અંદર આનું કાયમિક નિકારણ થવું નિરાકરણ થવું જોઈએ.
મેં અનુભવ કર્યો છે કે સુરત શહેરની અંદર જ્યાં પણ રસ્તાઓ ધોવાય છે, જ્યાં પણ ખાડાઓ પડે છે, દર વર્ષે એકને એક જગ્યાએ પડે છે. જ્યાં ચાર રસ્તા હોય, ત્રણ રસ્તા હોય, સર્કલ હોય, જ્યાં પાણી ભરાતું હોય, આવી અમુક જગ્યાઓ ફિક્સ છે, ત્યાં ખાડાઓ પડે જ છે. તો દર વર્ષે એક જ જગ્યાએ ખાડાઓ પડતા હોય તો નિરાકરણ શું? આ ટેકનોલોજીનો ઉપયોગ થઈને ત્યાં રિપેરિંગ કેમ નથી થતું? આરસીસી રોડ કેમ નથી બનતો?
શું એની પાછળનું કારણ શું કાકા, શું લાગે છે?
બેદરકારી.
ભ્રષ્ટાચાર?
વૈષ્ણવ વહીવટી તંત્રે જે કામગીરી કરવી જોઈએ એમાં બિલકુલ બેદરકારી છે, સંકલનનો અભાવ છે અને ઈચ્છાશક્તિ નથી. અને મને એવું લાગે છે કે જે પણ રોડ બને એ તૂટી જાય, ખાડાઓ પડે, તો જવાબદારી કોની? એજન્સીએ કેવું કામ કર્યું, કેવું નથી કર્યું, એ એ સંભાળવાની જવાબદારી કોની છે? વહીવટી તંત્રની છે, વહીવટી વડાની છે. એ એજન્સી સામે કાયદેસરના પગલાં ભરવા જોઈએ, કાર્યવાહી થઈ છે, કેમ થતી નથી? એટલે મને એવું લાગે છે કે એજન્સીઓ અને અધિકારીઓ જે રીતે કામ કરી રહ્યા છે એ કંઈક ને કંઈક મિલીભગતથી કામ થઈ રહ્યું છે એવું મને ચોક્કસ લાગે છે.
Bureau report, S twenty four news, Surat.